પણ તારી મમ્મી તો મને તો એવું લાગે છે ઓરી ખરી ને પ્રગટાઈ નાખશે રે.
આમાં યુવાને ખબર ના પડે કે પેલા બે જણા ઘેર છે, આમાં ખાવા પીવાનું શું થાય એ તો બુદ્ધિ પોકે કે ના પોકે.
બુદ્ધિ હોય તો આટલા દારા ના રહી હોય, આ તો હુના કોઠાણી છે.
આ રખડા ને હું ના ગામમાં હાથ દાડા એવા છે, પણ આ ઘેર બેસવાનું ને આ બધી ખબર ના પડે મામા, કંટાળી જવાય છે.
વણા મગજ તો એવું જતું રહ્યું છે ને કે વણા આવતી ને આવતી વાગતા ઢોલે પાછી કાઢું.
અરે કંટાળો આવી ગયો છે મામા, કયો કામ કરવું કે સાર વાઢવી કે ભેંસો પાવી કે નવરાવી કે હું કરવું એ જ ખબર નહીં પડતી. એકલા
અને રવાનું એ માપ હોય તો હોશિયાર પટી જાય એટલે પછી હેડવાનું હોય.
અત્યારમાં શાનનો ઉઠ્યો તો કેટલો ટોકર સોણ ભર્યો, અંધાર અંધાર નખ્યાયો પાછો તાણ.
પણ આ તારા મોમો ખરા ને ગમણમાં રહી રહી પાડો પાછો પડી પાડી તો એનું મગજ પાડા જેવું થઈ જશે મારું.
કંટાળો આવી જાય, કંટાળો આવી જાય. એક તો હાથે કામ કરવાનું, હાથે રોધવાનું, હમણાં ખાવા પીવાનું હોય ને મામા તો ચિંતા નહીં. ત્રણ વખત બેસ્યો હોયથી હોય બદલું.
પણ આ ના હોય નાટક ખીચડ સ્વતી લાવે છે કે
આમાં શીસડી ખાઈને સોનનો ટોકર ઉપાડવાનો ને માથાના બાલે જરી જાય.
મથીન કાઢી તું ના પાછું કાઢીને મેલ્યું છે જેમનું.
આ અરે હુકા નાટક કરવા પડે. આ બંધો હતો જમવા તે સારું હતું, ત્યાં પાછો ના હોય નાટક ચાલુ કર્યો.
અને ટાઈમ બગાડવાનો કેટલો જોજે, કેટલો ટાઈમ બગાડવાનો, બબે હજાર રૂપિયા વાપરવાના.
એટલે તાઈ આ શું કરવાનો?
મગજ તો એવું જતું રહેશે ને, પણ આ ગામમાં અત્યારે મોડવા જોઉં છું ને મારા બાલ ઉભા થઈ જાય છે કા હું કરવા બેઠા છે બધા,
ના હોય નાટક કરવાનો, બંધામાં રહવું નહીં, ના હોય આદરી આદરી બેહવાનું, ગામમાં લોકોને શીખવાડવાનું.
બીજું કોઈ નહીં, પૈસા પટાવા બેઠા છે બધા.
જો
ઓ જો આયુ વરઘોરું આયુ, હજી તો રે કઈ કણ પેલી ઓળી વાણું કરો. તારી એકલી ના તહેવાર છે, બીજા કોઈના તહેવાર જ નહીં.
અરે મારે તો રહું હતું પણ આ ઓરેન ઢોરે હતી ને એટલે ઘેર આવી.
જોજે ભણા હજી તો
તે ના હોય તો ભેંસો ખરીને ભરીને પાછો જતો રહો, વેળા થતો.
તું હને પંચાયત કરું,
સને સને અઠવાડિયેથી પોયલા ઉપાડું છું, એમનામ નહીં પંચાયત કરતો.
હને પંચાયત કરું તું તે કોઈ નવાઈ નહીં કરતો.
હજી કાઠું પડ્યું હોય તો અમણ પડ્યું હોય, તું તો લગીર મોહનથાળ છો મસ્તી ખાઈને આવી છે.
લે લે, રોજ અમે કામ કરીએ છીએ તો અમને કોઈ કાઠું પડતું નહીં, અને તમે આજે ત્રણ દાડામાં કાઠું પડી ગયું.
ત્રણ દાડા હજી તો કે ત્રણ દાડા છે, આખું અઠવાડિયું પૂરું કર્યું તમે તો.
આમ અઠવાડિયામાં તો હું આજ તો ભેંસો દેતી નહીં, હું કરવું છે? ખાલી
ના હોય તો અમે જેમ કરે છે પછી ભત્રીજાની બાબરીએ ઉતારીને આવીએ ખાતીથી.
બધું ઉતારવાનું, બધું.
આ તો પૈણાઈને આવી એવો છે. અરે તો જન્મ જઈને ભત્રીજા તારી એકલી જ છે, બીજા કોઈના ભત્રીજા જ નહીં.
હારો વધારાનો બોલ્યો ગન સોના મોના બેહી જો હેરો.
અને હું લાઈ
આ તો જો કે ટબકરો હજી તો બાકી છે, હમણાં આવશે બધા.
હા,
જો એકનાર પિયરમાં જેટલા નતા ને બધો ચોલ્લા કરીને જઈશું જેમ હતા તે.
કેટલા ચોલ્લો કર્યો તો?
સબ ચોલ્લા તો એકન મેં બધા હતા એટલે ત્રણ હજાર રૂપિયા વપરાના, ત્રણ હજાર વપરાના એમ કેવું છું.
ત્રણ હજાર નો ચોલ્લો કર્યો અને આ ટાઈમ બગાડ્યો એનું હું અઠવાડિયું બગાડ્યું.
અરે ટાઈમ એ તો વ્યવહારમાં રહેવું પડે.
આ વ્યવહાર તહેવારમાં જ હું પટી ગયો છું. વ્યવહારને તહેવારમાં જ હું પટી ગયો. આ હું લઈને આવી છું, હું લઈને આવી છું. મારું મગજ કામ હાલતું નહીં. ના પાડી કે આ ધંધા નહીં કરવાના એટલે નહીં કરવાના એટલે.
હું કરે છે પણ
આ હોય નાટક કાઢી કાઢીને મેલ્યો છે મને.
આ શું હું કરવાનું?
આમાં પાંચસો
આ હું આલ્યું છે, આ હું આલ્યું છે, આ પતરું આલ્યું છે.
ટબકરું છે.
આમાં
લોકોનો ટાઈમ બગાડવાનું કર્યું છે. બે હજાર રૂપિયા વાપરવાના ના પત્રો આલ્યો છે, પત્રો આલ્યો છે.
અરે ટાઈમ પણ એના ઉપર હું કરી કાઢો છો?
આ છે ની કોઈ દાડો એમનું નામ લે તો ખબર છે.
પણ એનું કરી કાઢો છો એના ઉપર.
આ તો હારું થયું તબકરું વારી નાખ્યું કે તને વારી નાખો.
પણ આમાં આમાં બહુ રૂપિયાનો તબકલો નહીં, કેટલો ખર્ચો પડે છે એના પાછળ વિચાર્યું વિચાર્યું
હારું કોઈ વિચારું નહીં.
તમે વિચાર્યું નહીં, મારું કઈ નાખો તમે તાર
જોકે ભણા, આ આપણા વાળા જ બધા ફૂંગરા છે, આપણા વાળા. આ પેલો આલે આલે જોકો પેલો આલે છે.
ના હોય.
જેમ તો જેમ ખબર નહીં પડતી.
આમાં જેમમાં દાંત વાળવાય છે, ના હોય નાટક કરી કરીને બેસી.
જેમ હતો તે જેમમાં જેમમાં તો તારા મોમો પટી ગયા. બધા ગોડા ભેગા થયા છે, બધા ગોડા ભેગા થયા છે સમાજમાં. બધા બુદ્ધિ નહીં.
અરે તમે ગોડા છો.
તારા જેવા બધા ગોડા હોય તો ઘરે નીકળી જાય કોકનું ઘર.
સમ મારા હું છે.
કેટલા દાડા બગાડ્યા ખબર પડે છે કે નહીં?
અમારે અઠવાડિયું બકરી માં હું થયું?
એક અઠવાડિયું બગડ્યું વાપરીને કેટલા આવી પાંચ હજાર નું કોની કરીને આવી.
બાપરમ તો વપરાશ કે તે પતી જો એટલે પૈસા.
હા, અને ટાઈમ બગડ્યો જુદો.
હવે ટાઈમ બગડે હું કોમ હતું તમાર?
તી બગાડ્યો ટાઈમ તારા જેવો કેટલોય બગાડ્યો છે.
પણ તમારા ટોકર છો ફોરવાનું આવે છે.
પણ આટલા પાંચ હજારમાં તાન તમે આ લઈને આવ્યો છો, આ વ્યવહાર છે, આ ગોડા વ્યવહાર છે, બધા ગોડા.
તે તમાર હું લેવ હું લેવું છે તમાર?
કોને પોત વાપરે છે? બીજો કેટલો હશે પોત વાપરવા વાળા?
આમ હગો કેટલો આવ્યો છે
એ રૂપિયા ગણ્યા છે. એટલા તારા ભત્રીજાનો નામ મેલ્યો તો ભત્રીજાના કોમમાં આવત. અને આ જોકે વ્યવહાર કરવા બેઠો છે. આ વ્યવહાર કર્યો છે ભાઈ, વ્યવહાર કર્યો છે.
હવે આમાં મેં તો બોડું ફોડી કાઢે હમણાં.
આમાં તારું ફોડી નાખ્યો, આ તબકરા જેવું તારું કરીને મેલ્યો હમણાં.
આ જોજે, આ દશા કરી છે.
આ તારા જેવું કરીને મેલ્યો. જોકે ના હોય સમાજમાં ધંધા જ રહેસ હોય, ધંધા આમાં કોઈ કાઢવાનું ખરો? આમાં નાલ કોણ થયું?
પણ તમારે શું થાય? તમારે શું થાય છે?
કેમ હું થાય છે એટલે
ખર્ચો કરવાનો કરું છું
ખર્ચો કરવાના, પણ આ બધું શા નાટક કરવાના આવે છે?
મમ્મી? આ બધા ખર્ચા કરા ને ખોટા ખર્ચા છે. અને મોડ બંધ કર્યો તો જેમ ને બેમ, અને પાછો ચાલુ કર્યો. એક વાર બંધ રાખે છે ને પાછા બીજા વર્ષે ચાલુ કરી રાખે છે. આમાં હું ધંધા ચાલ્યા છે બોલો.
ટાઈમની કિંમત નહીં, કોઈના પાસે ટાઈમની કિંમત નહીં. તારથી અઠવાડિયું બગાડ્યું, બીજા તારા જેવા ગોડા નહીં હોય, અઠવાડિયું બગાડ્યું છે.
એટલે હું ગોડી છું? વાત કરો છો તે
ના, તું તો ડાહી છે.
એમ કે કહું
આ ડાહી હતી એમાં તો આ બધું લઈ જતી અઠવાડિયેથી.
સારું
મેક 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 ચકન ઘરમાં મેલું છે.
આ મેલી છે ઘરમાં મેલવા જેવું.
આ છે ને કદી જેમ જો ગામમાં છે ને ભણા તો કોઈ કોઈને ચલાવવાનું નહીં, કોઈને ચલાવવાનું નહીં ગામમાં.
જોયું,
આ જો કે ગરમ થશે.
ગરમ જ થાય કે ના હોય નાટક કરી કરી બેહી એટલે
જોકર જોજે કિયા તે મને કયો છો.
ત્રણ દારા મજૂરી કરવાની, સો દારા માલવા જવાનું બધાના અવસરમાં. આ અવસરમાં તહેવારમાં બધું પૂરું થઈ ગયું. એમાંની માં તો ખોટા ખર્ચા કર્યામાં કર્યામાં તો
અમુક પાછા આ બાર મહિના મજૂરી કરવાની, પાછો જેમ આવશે ને અમુક પાછા વિવાહ આવશે ને એટલે બાર મહિનાના પૈસા ભેગા કરેલા પૂરા, પાછા આવતી સાલ ફેર મજૂરી કરવાની.
હારું હેરો
દુનિયા કેટલા પહોંચી એ ભોન છે.
આમ બધાને આવી બુદ્ધિ હોય તો હું
સમજે પહોંચીએ છે, વાત કરો છો તે.
આ તબકડો લાયામાં લાયામાં તો તમે પાછળ રહી ગયો, પાછળ.
કામ
કોણા હેર માનું મગજ કોમાં આ લઈ જાવ હતી પેલા ભંગારી આવે ને આ લઈ જજે, આ પેલું લઈ લેજે.
હું કરો તો પેલું લ્યો.
તહેવાર બગાડ્યો વણે તો તહેવાર બગાડ્યો.
આમ અઠવાડિયું બગાડીને આવ્યો છે ને પચાસ રૂપિયાનું ટોકન લઈને આવ્યો છું બતાવવા ઓલે. આ જોજો, આમાં આ ટોકન કરવાનું પચાસ રૂપિયાનું.
ભણા આ બધા ખરા ને ખોટા ખર્ચા કરવા બેઠા છે, બધા ખોટા ખર્ચા. પૈસા હોય ને તો બીજા બીજા કોઈ કામમાં વાપરતા નહીં.
અને સોના મોના છોકરાના નોમ મેલ્યા હોય કે તો કોઈક દાગીનો કરાયો હોય તો મોટો થાય તો પહેરાય ખરો. આમાં આ શું કરવાના ખર્ચા?
આમાં ના કર્યો હોત તો ભત્રીજો મોટો ના થોત તીનો.
બધુંય મોટો થાય પણ બુદ્ધિ શોથી લાવો. આ બધા એવા ભેગા થયા છે માણસો,
મૂર્ખા બધા બધા ભેગા થયા છે.
ના હોય ના બધું કરી કરી બેહવાનું જેમનું બધું.
જો પણ આપણા ગામમાં કોઈનો મોડવો પડીએ ને તો ધોરા ધારા ના પાડી દઈએ. હા.
પણ કેટલા ખર્ચા, છોકરું જન્મ ને એટલાથી ખર્ચા, તે જ્યાં સુધી મરણ ત્યાં સુધી ખર્ચા.
લ્યો, જોત જોતામાં તો ઓરી આવી જઈ. અન હવ સેવા તહેવાર કરે છે ને મારે જો કે આ તહેવાર થાય છે. હવે પબ્લિક બધી આમ તહેવારમાં હતી હોય ને, મારે તો આમ તહેવાર આવે છે ને એટલે આમ હવાનું એ જતું રહેશે, મૂડ જ નહીં હતો. આ બધું ખરું ને મારો હાહરો ગોબરિયો, આ ગોબારાની મોકનમાં જ મારે તાને તહેવાર ખરાબ જોઈ. આ કોયલનું વાયકન મોકલી હોય ને તો મારે ને કોયલની સેવા તહેવાર જોઈએ, અહતા મુઢા અહતા મુઢા તહેવાર જોઈએ. પણ મી મારી જિંદગીમાં હરખીથી કદી તહેવાર જોયો નહીં. તહેવાર આવે છે ને એટલે તો મારું મૂડ જ ઉતરી જાય છે. કંટાળીને કીધું ઘેરે છોકરો હેરાન કરશી, એના કરતી કીધું હોય વલ્લ શાંતિથી બેહવા દે. એટલે વાયકન હું કોઈ હેરાન કરે ના અને શાંતિથી મને હોય બેહવા દે.
વાહ ભાઈ વાહ, તહેવાર આયા નહીં કે ખેમાને ગામમાં ફરવાનું ચાલુ કર્યું નહીં. ઊંટ ટાળા આકડો ને બકરું ટાળા કોકડો, એમ ખેમોય ખરો ને. એકેય તહેવાર એવો ના હોય કે આપણો ના ગમતો હોય, બધા તહેવાર ગમાડવાના. અને ખરો ને આખા ગામમાં જહ તહ તહેવાર કરવાનો, ગમે તે થઈ જાય ભલે. કાલે ખરો ને એક ટાઈમ ખાવાનું ના મળે તો ચાલે, બાકી તહેવાર તો ઉજવવાનો ઉજવવાનો ઉજવવાનો. આ લોકોના જેવું નહીં કરવાનું, ભેગા કર કર કરવાના. આખો દાડો ભાઈ મજૂરી કરી અને ભેગું કરો. વ્યવહારને તહેવાર કરવા ઓલે તો કમાઈએ છીએ, એવું કરવા કમાઈએ છીએ. પણ આ કલર લઈને નીકળ્યો છું, પણ સૌથી પહેલા નક્કી કર્યું છે કે આ કલર ખરો ને મારો જીગર ધાન મિત્ર, મારો જીવ સોમા પુંજા રહ્યા ને ઈવોને જ કલર કરવો છે. પણ ઘેર જી આવ્યો માણસ તહેવારના દાડે ઘેર દેખાતો નહીં, ખબર નહીં પડતી જ્યાં તો જ્યાં શોકણ.
ગોમના ચોરે જી આવ્યો, ગોમના વલ્લે જી આવ્યો, ગોમની ઓબલીએ ઓટો મારી આવ્યો, ઈએ નહીં. બધા ગોમ વાળા કહેતા હતા કે ખેમા કલર ના જ છે. ના, પેલા પેલા નહીં કીધું, પેલા સોમો કાકો કલર નાખી ને તો જ ખેમાને, બાકી એ માણસ ને ખરા ને તહેવારોમાં કોઈ દાડ ભલી વાર આવતો નહીં. ઓસામપુરા માર કાચી નહીં કે એટલે આ હોટલે ફરી વળે. પણ ઓહો હો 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 હો, મૂડ વગરનો મોડવો છે ને, મોઢેથી મોસે ઉડતી નહીં ને, એકલા બેહી રહ્યા છે. ના હોય તો જવા દે. આ હું જો ને તારે થોડો એવાને ખુશ થયું અને તારે થોડો આનંદ મળશે. શોમા કાકા,
આ વળી કને ટોકો પાડ્યો?
હું છું.
શોય કાગરો બોલ્યો ખુ
<laughs> શોમા કાકા, હેપી હોળી, હેપી ધૂળેટી, હેપી હોળી.
ખેમા. આ મારે તો હું હેપી હોલી હેપી દૂર અમાર તહેવાર બારા ખરા ને ખેમા, મૂડ વગરના. મારી હારી વાળા તહેવાર ખરા ને બધાય મૂડ વગરના કરીને મેલ્યા હું જો
શોમા કાકા મૂડ, હે શોમા કાકા મૂડ વગરનો હોય ને અને એમાં મૂડ લાવવો પડે. પેલી કહેવત નહીં, ગમે તે વસ્તુ હોય ના ગમતું હોય ખાવાનું કે મને બટ્યા કોઈ શાક ના ભાવે, પછી કે મને ખરો ને ઓયકણ પોણી ના હદે, ચાલશે ફાવશે ને ગમશે.
પછી મૂડ આવે એમનામ.
એ રહ્યો માણસ રહ્યો ને એ જિંદગીમાં ગમે તેવું કોમ કોણ તો તોય પાર.
ખેમા અમે તો એકલા છે શું ગમે, અમે ઠન ઠન ગોપાલ જેવા જો એકલા કોઈ.
શોમા કાકા એકલા ના, તમારો ભાઈ જીવસ હજી કોઈ મરી નહીં ગયો. ગામમાં પાછળ નજર નાખો, આખું ગામ છે તમાર શેરી.
એમાં ખરેખર સાથ મને હાલતું હોય ને તો તું એકલો મારો મિત્ર છે ને.
અને ચિંતા કરશો ને વટકે સાથ ખરો ને, તહેવાર પટ્યા નહીં કે મારે કાચી લેવા જો નહીં, ભલે ભાઈ આમ તો કા ખાવા પડે તાને એ વાત ઉપર.
શું વાત કરું
શોમા કાકા હેપી ધૂળેટી.
ના કે કલર નહીં મૂક, કલર ના કરતો, લુગરો ના બગાડતો ના કેમાં, ના ના
શોમા કાકા બાર મહિનામાં એક વખત તહેવાર આવે, ના ચાલે, જરાય ના ચાલે.
ના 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 લુગરો ના બગાડ મારે.
શોમા કાકા મી નક્કી કર્યું છે કે હોળી ધૂળેટીનો પેલો કલર લગાવ્યો તો શોમા કાકાને.
મુક જો છોકરો બગા કેમાં તને છે ખબર નહીં, મારા ધોવા વાળી નહીં
શોમા કાકા એવું છે તો પાવડર નિરમા મૂલી આલ્યો, ડબોળી દેજો એક દાડો લુગડા, બાકી તહેવાર તો કર્યા વગર.
એટલે બસ માપ, બસ માપ કેમાં માપનું જ યાર, બસ બસ શાસ્ત્ર થઈ ગયું બસ.
હેપી ધૂળેટી શોમા કાકા, હેપી ધૂળેટી. વાહ વાહ, આ જેમ ખરો ને કલર હોભળો, શાસ્ત્ર નહીં કરવાનું. આ જેમ કલર તમારા ઉપર આવી જાય ને એમ તમારી જિંદગીમાં જો કલર પાછો ના લાવી આલો ને તો મારું નામ ખેમા મૂર્ત જ નહીં શોમા કાકા. લ્યો તમે મને કલર કરી દો. એમાં જ મેં કોઈને કલર કરવાની ના પાડી હતી.
હેપી ધૂળેટી એમાં હેપી હોલી.
થોડો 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 ભાઈ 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 સમય કણાઈ બેસી ગયા છો,
કંટાળીને બધાનો તહેવાર છે જોઈ ખુશ ખુશાલમાં, અને મારા ખરા ને એકદમ મૂડ વગર ના જોઈ છે.
કંટાળવાનું ના હોય શોમા કાકા. હા ખુશ થવું છે લેહાડો મારા ગાતી.
ઓવા શું
હળો ગામમાં કોઈને બાચી મેળવા નહીં, એમ આપણો વારો પત્યો, આખા ગામનો વારો છે.
ના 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 ખેમા ગામમાં તો હું નહીં આવું, ના, આપણા ગામમાં શું હરખાઈ છે?
સોમા કાકા હરખાઈ કરવા માટે
અત્યારે કોઈને કલર ના લગાવાય ને તારે ઝઘડો થઈ જાય. હું નહીં આવું.
હું બેઠો છું ને કોઈનાથી ઝઘડો ના થવા દઉં.
ના જવાય લે અત્યારે શું
તમને ખબર નહીં પડતી આ તહેવાર શું કરવા આવે છે?
હું નહીં પડતી.
હોળી ધૂળેટીનો જેમ એક કલર બીજા કલરમાં ભળી જાય ને એમ આપણા માણસોને એક બીજા કલરમાં બધા ગમ ભૂલી અને ઝઘડા ભૂલીને ભળી જવાનું હોય, એટલા માટે તો હોળી ધૂળેટી આવે. હળો હળો, ઉભા થઈ જાઓ, બેઠા થઈ જાઓ, મારા ગાતી હળો.
હારું હેડ નહીં તાન.
તો મા કાકા, હું તો કઉ છું પેલો કાળિયો રહ્યો ને એના માટે ના હોય તો કાળું કિરીશ લઈ લ્યો.
હા હા, ના હોય તો ઓઇલ
હા, એટલે એવું છે, રાતે ખાલી હી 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 કરે તો દોત જ દેખાય. લે હળો.
ઓળખાય તો નહીં કા.
હા, શાનનો વહેલો આજ તો ઉઠ્યો તો કીધું ધોણી ખજૂર હાલવા જવાનું છે હારીમાં. આ ડોશી શાનની એ બોગા પાડતી હતી કે જલ્દી જો જલ્દી જો, નકા સાધન જતું રહ. આ બસ સ્ટેન્ડ જવું ના હોય તો જલ્દી સાધન મળે ને તો પછી જઈને પછી પાછો આવતો રહો હાલીને. મોડું તો થઈ ગયું છે, રિક્ષા કે ગમે તે કોઈક સાધન મળે તો સારું છે. વેરાસ હતું, જલ્દી પહોંચી જવું કા, કારણ કે તહેવાર છે ને એટલા જઈને પાછું આવતું રહેવું પડે જલ્દી. તહેવારના દાડા છે, આડું અવળું રવાય નહીં રાતવા. હા હા, હવે તો હું આટલા જ આવશે સાધન રોડ ઉપર જ. ગમે તે રિક્ષા મળે કો તો બસ મળે, બેસી જવું છે. પ્રાઇવેટ સાધન તો પ્રાઇવેટ, પણ જલ્દી પહોંચી જવું કા. ના હોય તો સાધન આવે ને એટલા ઘડી હોય બેહવા દે. હા, જલ્દી સાધન આવે તો સારું છે, કારણ કે ડોશી કે આ શીખર ડોહો કેટલો રહ્યો, શાણા આવશે. અને પાછો ઘેરથી આ મોડા નીકળ્યો છું, હું શું કરે, મોડા ભેગું મોડું થઈ ગયું છે. તહેવારના દાડા પાછું સાધનનું એ નક્કી ના હોય. હા, કશું સાધન દેખાતું નહીં, હમો જવાનું.
સોમા કાકા, જેવા જેવા તહેવાર હોય ને એવો એવો મોહ હોય.
હા
તમને ખરો ને ઉત્તરાયણની કેવી મજા આવે છે.
હા, ઉત્તરાયણનો તો બહુ શોખ આપણો, પણ આજ હવ લાડવા હોય તોય ઘેર ના આવું.
ખાવાય ઉભા આવતા નહીં ધાબા ઉપરથી નેચે, બોલો તમે. અને મને ટેટા ફોડવાનો શોખ છે.
દિવાળી નો હોસ સસુડિયો બસુડિયો કરે છે તું તો ગંધર્વ કાઢી કાઢી.
સોમા કાકા, ગમે તે જે જેનો શોખ પાય. ઓહો, પહેલો જ
અનાજ તો પાછી હોર અમાર ભાઈ છે જીવણ ભાઈ,
પહેલો જ તમારો ભાઈ છે. લ્યો ચાલુ કરો, હળો.
ના હોય તો ના હોય તો રંગે.
Jivanlal, happy Dhuleti, happy Dhuleti, happy Holi.
Happy Dhuleti, happy Holi,
એ ખેમા ઉભાડો, એટલા જ રહેજો, મારે જવાનું છે બહાર.
happy Holi,
અડતા ના પાછા કલર બલર ના લગાવતા.
એ Jivanlal, તહેવારના દાડા છે, બહાર ના જવાય, તમને ખબર છે કે નહીં?
happy Holi.
અને બહાર જઈએ તો તહેવાર તો કરવો જ પડે.
અમે કોઈ ઘેર છીએ?
એ ખેમા, હમણાં નહીં ના આવ્યો છું યાર, બહાર જવાનું છે.
અમે હવારે જ ના આયા હતા
જીવનલાલ, તમે નહીં આયા કે ના નહીં આયા? અમે તો નહીં આયા તો અમન સોમા કાકા બગાડ્યા.
તાને,
અમે કોઈને કશું કીધું? અમે કોઈને કશું કીધું?
નહીં પણ હું બહાર જઈને આવું પછી તમે તાર બગાડજો.
અને બોલાયા નહીં તહેવારમાં તો
જીવનિયા, તું તો રાતે દસ વાગે, ના ના, તું તો રાતે દસ વાગે ઘેર આવું તો અમારે દસ વાગે તને બગાડવા પડે.
તહેવાર જતો રહ.
અરે તમે તાર
જરાય નહીં ચાલે, જરાય નહીં ચાલે જીવનલાલ, જરાય નહીં ચાલે.
એ ખેમા, એ એ ખેમા, એ એ એ
હેપી ધૂળેટી.
ખરા ખરા, વાહ. લ્યો લ્યો શોમા કાકા, થોડો કલર લગાવી દો આમ.
હેપી ધૂળેટી જીવન.
હેપી ધૂળેટી કરીને તમારો ભાઈ છે બસ.
હા, તું તો યાર લાફા મેલતો એમ કરે છે. આમ શાંતિથી કલર લગાવાય.
મારે બહાર જવાનું છે, કોઈ નહીં ઘેર જવાનું.
અમે જીવણિયા બારકો મેં હોળી ધૂળેટી તો હશે જ, એવું થોડુંક આપણા ગામમાં જ છે.
લગાય કલર લગાય જી, જીવનભાઈ ને
વાત કરું છું તે
લુગડો શાપ બગાડી નાખ્યો, અમે ધોવું પડશે મોઢું
લગાય. અરે
જીવનલાલ ખંચેરી ના હોય તો પેલું ચકલી પાણી આવે તો ધોઈ આવો.
ને.
આ તો કયો પાકો કલર થતે નહીં જાય.
આબુ ખાલી આ કલર નું વધુ નહીં, ખંચી નાખો, ખાલી મોઢું ધોતા.
બસ.
હું મોઢું તો પણ ના બગાડ્યો, કલર વાળો ના કર્યો તો હતો હતો.
જીવનલાલ, ઉતરાણના દાડા પતંગ ના ઉડાડીએ કેવું લાગે?
ભલે પતંગની વાત અલગ છે ને આયા,
ના ના, દિવાળી દાડા ટેટા ના ફોડીએ કેવું લાગે? કેવું લાગે કયો?
આ તો ઓરી છે યાર.
ચાલે કલર વગર ચાલે?
આને
પણ ખેમા કીધું જ ખરા બહાર જઈને આવું છું યાર.
જીવનલાલ, અમે કોઈ એવું કરતા નહીં બાર બાર જવાનું તો.
આવી રીતે કોકને ના લુગડો બગાડતા, બહાર જવાનું હોય તો.
જીવણિયા, અમે જે બધી
તો તહેવારના દાડા ના જવાય.
આમાં આવું ને આવું જવાનું મારા બાર ગામ.
ભલે મોટું ધોઈએ કે દવું હોય તો કોણ ના પાડે છે?
અરે બુઢો તો એ પણ આ લુગડો નું હું
જીવણિયા, વધારે પેલું કરે તો ભેસાનું સોન લાઈન પલાળીને ઉપર ડોલ વેડે. આ તો કલર છે.
લોહી પી ગયા.
મારો ઓછો કાયો તો થઈ ગયો હો શોમા કાકા.
ના હોય તો અમે જતા રે ગમો. હેમાં
શોમા કાકા, તમારો ભાઈ બહાર નીકળ્યો એવું લાગે છે.
ઓહો, ખજૂર હાલવા જતા હશી. અરે આ બીજું કોઈ નહીં, ગમે ત્યો હગાની.
આ ખાવા લાયેલો છે ઘેર.
હા, કોઈ જે ખાઈએ, ભૂખ લાગી, અમે હવારોનું કોઈ ખાધું નહીં.
ઓહો શોમા કાકા,
આ શિકાર નુગરા બે જણા શોથી આયા. મારા બહાર જવાનું તું ને આ બધું શાપ બગાડી નાખ્યો, કલર કલર કરી નાખ્યો, લુગડો અને મોઢું ને બધું. ના હોય તો ધોવું પડશે અને ધોઈને પછી જવું પડશે. પછી મોડું થયું છે ને પાછું મોડામાં મોડું કરાવ્યું છે. આ બે કૂતરા ઓછા નહીં. આખા ગામમાં કોઈનો કલર વાળો મને ના કર્યો, પણ આ બે રહ્યા ને એ ઓછા નહીં પાછા.
વાહ ભાઈ વાહ. શોમા કાકા ગમે તે પણ ધોણી ખરી ને પેલી જીવણિયાની જ કાવી છે.
એક નંબર લાવ્યો ધોણીઓ.
મસ્ત લાવે.
ખાલી ખજૂર ખા, ખજૂર નો ખજૂર ખા, ખજૂર.
વાહ,
વાહ,
શોમા કાકા
ખજૂર હારા મન લાવેલા.
બધી વસ્તુ સ્ટાન્ડર્ડ લાવે છે જીવણિયું.
એને જેવું તેવું ના ગમે મને. શેઠી ખબર ગોબરબાનો સીઓ છે.
હમ
એ કૂતરો શરમ આવે છે કે નહીં આવતી તમને તો? બે જણા તમારા ઓલે લાવ્યો છું, મંડ્યા છો તે કૂતરા ગોરી લેટવા આવો બે જણા.
હે જીવણિયા, મોઢું મોઢું અંબાડીને વાત કર.
અળકાયા છો કહું ચીકર બે જણા.
એ એમને ખાવા નહીં લાવ્યો?
મોટો અમારી વાત કરતે ખાવા નહીં લાવ્યો, મારો બાળકો મારો જાવ છો, મારે હારી
બાર ગામ તારા હારીમાં શું કરજી પૂંખવાની છે?
એ ખાવાનું તો છે જ ને.
પૂંખવાની જ છે કે તારે ખાવાની પછી છે, પેલા પૂંખવાની છે.
વાત કરી છે તે અડકાયા કૂતરા બેવાઈ આઠી કરી મેલી.
હા,
નહીં ખાવી મારા, ખા તું તાર
બીજી લઈ લેજે બજાર, બીજી બીજી બજારમાં લઈ લેજે. શેમાં લે
બીજી બજારમાં લઈ લેજે તે.
અત્યારે ખરું હાઉ જીવન મફતમાં ખવડાવે છે, મફતમાં તહેવાર કરાવે છે. તહેવારના દાડા લોકો પુણ્ય કરે, તું તુજે પાપ કર્યું.
કશો વાંધો નહીં, મારા લુગડા બગાડ્યા છે ને બે જણા વચ્ચે જતા ના, હું આવું છું ઘેર જણા મેલી.
જે મિલતો ના કોઈ કણ
અને
હું યા ઘેર મેલો ડોસી ખાય કા?
બધા પેલા વલ્લભ હોટલ વાળા આવી જજે.
રંભો થઈ જાય ઓરી.
અરે ગમે તો હું આવું છું હમણાં હાલ જ.
એ હોટલ વાળા કાકો રે ને કાયમ ના આપડે ખરા ચા પીવા જઈએ છીએ, એટલે કલર કરવા જઈએ છીએ.
હા હા
તું તાર આવી જજે,
મારે હાટું વાળવું પડશે કલર નું.
તું તાર જા લઈને આવી જા.
આવું છું. આ બે કૂતરા જેવા છે હડકાયા, આ ઓછા નહીં બે જણા. આ જોજો બધું ધોણી છે એટલી બધી ખાઈ ગયો ને ખજૂરે આખી કોથળી ખાલી કરી નાખી બે જણા. ના હોય તો મને ઘેર મૂક્યા દે અને કલર બલર લઈ મને આપવા દે. આટલું તો વારવું પડશે કા મારો લુગડો બગાડ્યો છે. હોય રાખો, હું આવું છું ઘેર જઈને હાલ જ.
પણ ગામમાં તો હોળી થઈ હોય તો થાય, પણ તારા મામાના ઘેર હોળી થઈ નહીં, ભરખો થઈ ગયો.
પેલા
મને નહીં લાગતું અમે તહેવાર હરખો જાય.
અમે પેલા પેલા તમે હોળી બગાડી છે એટલે
ધોણી લાયા પેલા વેરાઈ જાય તારા મામાના ઘેર. અમુ
આજની નહીં વેરવાની, અઠવાડિયેથી વેરાઈ ગઈ, આજની થોડી વેરાઈ ગઈ છે ધોણી.
અમુ આ ગામ વાળાને અમુ શું કરવું કે શું કરવું? હજી એકેય ભેગા નહીં થયા તહેવાર આયા, પણ હજી આ બાબુજી ને એકેય ભેગા થવાયા નહીં કે ગામમાં હોળી થઈ એટલે શું કરવું એ?
એટલે ના હોય તો તમે જઈને બોલાઈ આવો આખા ગામમાં ફરી ફરી.
એટલે શેમ બાબુજી ખબર નહીં હોય કે ગામમાં તહેવાર છે એવું?
અમે રે હમા ના આવે કે સરપંચ હું કરશું, તહેવાર આવે છે તે પણ એકાય પૂછવા નહીં આવતો.
બાબુજી એ અમે ખરા ને મગજ વણાશ. ગામમાં કાલ ડખો થાય ને એટલે પેલા આવશે, પણ ડખો તે પેલા વાર કરવા નહીં આવે.
પણ ખબર તો પડે કે ના પડે કે સરપંચને ભેગા થઈએ કે હું કરવાનું છે હું નહીં કરવાનું. અમે રોજ તો તાણ કોણ બોલાવા જાય ગામમાં યુવાને?
બધા બાણ ભેગા થશે, બાણ ગામમાં કે આ હોળીના ભરકામાં કુટી બારે જે હોસ.
ના હોય તો તમારે જે કરવું એ કરો, મારે કશું કહેવું નહીં. તમારો ગામનો પ્રશ્ન છે, તમે બધા ભેગા થઈને કરો.
આમાં ગામના વલ્લા આવ્યો તો શું આમાં આવશે તો ખરા કે કે ઓય ગુડા હે તો ખરા કે
આવે કે ના આવે, આવે કે ના આવું હોય બેહો, ચા બા પીઓ અને પછી જઈએ.
ઘેર હાલ જવું નહીં તારે મમ્મીને ખરા ને મગજ ખરું બગાડી નાખ્યું તારા મમાનું.
પણ ઘેર શું જવાન કહું છું, ના હોય તો આ ખાટલો રે ઊંઘવાનું કરો ચા પીને.
વાત સાચી કરી, ગમે તે હોય કોઈ ખજૂર લઈને તો આવશે કે.
ગમે તેને કરજે હમણાં તહેવાર છે એટલે એકાદો તો ભેગો થવા હશે કે નહીં આવે?
મોણા આમ તો તારી મમ્મીને ખજૂર ખવડાવી હતી, પણ અમે નહીં ખવડાવી.
ના, મારા ઓલે લઈ લ્યો, બે પેકેટ લઈ લ્યો,
આ તો ખવડાવી અને આપણી ખજૂર કાઢી નાખ.
પણ આપણા ઓલે તો લઈ લ્યો.
સુમા કાકા ના હોય તો ચા પાણી કરીએ, અડધો કલાક બેસશે અને ગામની બધા ઉભેટીઓ ખરી ને અમે એક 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 આમ થી આમ આમ થી આમ ચાલુ થઈ જાય.
હા હોવા હોવા કોઈનું સોરવાના નહીં.
ના છોડો શમા કાકા, છોડીએ બીજા.
જો અમે નાસ્તો તો થઈ ગયો.
ઓહો, જો કે જો કે પેલા કાળિયાર ખોરતા હતા ના તો હોમો આવ્યો.
સરપંચ ને છે.
જોક પોણા પેલા ઓઢાને હરક નહીં માતો જોક.
સરપંચ હેપી હોળી ધૂળેટી, હેપી હોળી.
હેપી હોલી.
અમુ તો ગયરા છે ગયરા છોકરો ઓળી રમ બુદ્ધિ શકે નહીં મૂર્ખો.
અમે
સરપંચ વાદરો ગમે તેટલો ગયડો થાય પણ તળાપ મારવાનું ભૂલા.
એટલે તું વદરો છે?
વાદરાની વાત નહીં, મન ગમે તેટલા શરીર
વદરા છો બે બે વદરા જેવા જ લાગો.
અમે સરપંચ તહેવાર આવ્યો
તમારા પૂંછડો નહીં એટલું જ
અમે
તહેવાર.
કોમ રે.
ખરા ને શરીરથી ગયડા થઈ ગયા છીએ, બાકી મનથી ગયડા નહીં થયા.
હા,
હા, વર રાખજો.
પણ તમારા જ ખેમા
ભાષણ તો સારું જ ટોપી પહેરીને હો,
મોજ મોજ રહેવાનું.
સરપંચ તહેવાર તો તહેવારની રીતની કરવાનો જ કાયદેસરનો.
હેપી હોલી.
જો
પણ વણા તો કહે માટે ઓળ્યો જ નહીં કે
એ તો આવી જા
અમાર તો આજે હોળી છે,
એ એ
આ વખત દિવાળી દિવાળી લાવી દેવું છું.
જવાનું જ છે, જવાનું જ છે.
ઘણી દિવાળીઓ જઈ એવું તો દિવાળીઓ જઈને ઓળ્યો જાય.
તમાર કરતી તો તોય માણસ સારો કે એટલો આનંદમાં થતો, અને તમાર સતી ઘેર થતો તમે એટલા આનંદમાં લાગતા નહીં.
તમારું ઓડિયો નોડિયો રહી તો પછી મૂડમાં છે.
એ એ ખેમા, એ એ ખેમા, કલર ના નાખતો. હા, કલર ની મને ખને ને એલર્જી છે અને આ મને નહીં ગમતું મને કલર વાળું
સરપંચ એલર્જી હોય કે ના હોય?
હું નહીં ગમતું
થવાનું.
એ સરપંચ નહીં ગમતું હોય તો ગમાડવું પડશે.
એટલે તાને
તહેવાર આને કહેવાય તાને.
એ
એટલે જોરેથી લગાડવાનો તને ના ગમતું હોય
અમે નહીં લગાડ્યો,
આ નહીં દેખાતું.
તો.
અમે નહીં લગાડ્યો તહેવાર.
એ એ ના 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 ખેમા,
સરપંચ સરપંચ ના ના
કેમાં
ના ના પાડી દીધી એક વખત.
શોભા કાકા,
હેપી હોલી, હેપી હોલી.
ના નહીં પાડી, ના નહીં પાડી, એક વખત ના પાડી નહીં.
એમાં યાર તહેવારની તો
પણ રવા દે કે કોકને એલર્જી હોય તો.
આ શું કર્યું?
સરપંચ તમારે કોઈ ધોનમાં નહીં જવાનું. વાત કરો છો તે
આખો દાડો ગામમાં બેસી જ રહેવાનું હો કે
મને આ બધું નહીં ગમતું. તહેવાર વ્યવહાર તાર ઘેર નહીં કરવાનો તો હેરો.
અમુ તો વગાડી નાખ્યા છે કે આ નહીં બગાડે?
કર દે
વાત કરો લ્યો, તમે અમન કરી દેજો કલર, અમે તમને કશું કહીએ છીએ?
તાને.
એટલે અમે ગયરા છે, મોહણમ જવા છે.
મોહણ આમ દવા થયા છીએ એટલે તો કઉ છું છેલ્લે છેલ્લે જેટલી આપણા પાસે વધી છે ને એટલી હારી આનંદમાં કાઢો. હવે પાછા હું કેવું પણ હેપી હોળી ધૂળેટી, હેપી હોળી ધૂળેટી.
એ ખેમા રવા દે.
મોના હેપી હોલી.
ગમે તે પણ આપણા ગામના સરપંચ હોય
શોભા કાકા
તાને
યાર, વાત કરો છો તે.
આજ મેઠું મેઠું બોલવાનું, કાલ થાર મુઠ્ઠી કાપવાની.
સરપંચ આ તહેવારમાં ખરો ને રંગ એકબીજામાં ભરી દો, એની આપણે એકબીજામાં ભરી દેવાનું.
તો પછી ગામમાં ભળી જતો હોય તો
મી કનું ખોટું કર્યું? કને ફાંસીની સજા આલી મી? વાત કરો છો તે.
ખેમા તહેવાર છે.
સા પીવી શકે મંગાઈ દઉં?
તારો તો ચોપરો કેટલો લખેલો પડ્યો છે મને બધી ખબર છે.
બેહો છો મા કાકા બેહો. હું છે કયો આપણો હોત ન હું કરશું ગામમાં?
કોણ મગા ખેમા તા?
વધના વળી
હોળી તો ખબર છે પણ એમાં બીજું કોઈ કરવું છે? નાસ્તો બાસ્તો એવું કરાવવું છે ગામ વાળા?
ખજૂર બજૂર કોઈ મંગાવ્યો તો
ઘેર કોઈ ડફણો બફણો પડ્યો હોય ને એ લાઈન ગોમ વચ્ચે નાખી દેજો, જે કશા કોમનું ના હોય.
શોમા કાકા ઘેર છે, મારા તો નહીં.
ઓળીના પરકામ બળી જાય. હે
હા
હા,
ઓમે ઓમે
લાકડો પડ્યો છે,
ઈવાય ઘણો ભેગો કર્યો છે.
તારા હોય તો શિયા દારા હોય છે કશું
કશો વાંધો નહીં શોભા કાકા, તમારી થી લાવો ને બસ.
આપણા ઈસી લઈ જજે.
આ ખેમલા ને સોમલા ઉપર તો મને એવી રીહ આવે છે ને જબરજસ્ત. આ બે જણા રહ્યા ને ઓછા નહીં. આ ઓને મારા ઉપર રીહ કાઢી છે ને ધોકા મેલીને બંધીન, ઓના ઉપર મારે રીહ તો કાઢવી પડશે, ગમે તે કોક કરવું પડશે.
અને હું તો લઈને જ આવ્યો છું. આજે ઓની દવા તો કરવી જ છે. મારા પાસે પાંચ હજાર રૂપિયા લીધા છે પાછા, અને કોઈ કેરીઓ વધારે ખાધી નથી ને તોય કે પચીસ હજારની તો કેરીઓ ખાઈ ગયો હો જીવણીઓ. આ જોજો, આ બસો રૂપિયાની એ કેરીઓ મેં ખાધી નહીં ને ઉપરથી પાંચ હજાર રૂપિયા દંડ લઈ ગયા છે. પણ ઓની દવા મારે કરવાની જ છે આજે. હોર રાખો તમે. આજ તો તમે શિયા મને કશું કહેવાના છો? આજ તો ધૂળેટીનો દાડો છે એટલે કશું બોલવાના તો છો નહીં. ઉભા રહો, તમારી દવા કરું. આ લાવ્યો છું હુકું મરચું અને મોય નાખીને પછી તમે જુઓ, તમે જુઓ સોરી, આમાં મજા આવશે કલર નાખવાની. આમાં મજા આવશે. આ ખરું ને કલર ઈવાના ઉપર નાખે ને એટલા ઓછો મોહર છે ને તાને ઈવન ખબર પડશે કે આ જીવનના હોમું ના પડાય. આ હોમાં પડ્યા હોય ને પણ હોર રાખો તમે. હાશ, આમાં મજા આવી જાય. ના હોય તો મને કરવા દે. વલ્લ જ કહેતા હતા, વલ્લ જ હશી.
તો ખેમા મુસા છૂટી જશે ગોમનો.
હા
એ એ જીવણી, એ મને ના નાખતો તો મારું મગજ ખરું જેલું છે અત્યારે, કંટાળેલો છું હું તો.
એ જીવણ્યા તું,
અમુક બગાડ્યા તો છો, શા વધારે બગડી જહો.
પણ સર
નાખ જીવન નાખ.
અને આ બધા નાટક મને નહીં ગમતો. તમારે રમવું તો તમારે બધા ભેગા થઈને રમા. તમે આ ચાલ કહી દીધું.
હારું સરપંચ ઉભા રહો.
અરે સરપંચ ને રમાડવાના છે,
એ જીવણ્યા
આ ભણ
હાથ તો આખણા રતા જ નહીં તારા લે
રવા દે કે પણ
પણ મને નહીં કલર કલર કરે.
ઓદરા જેવો વસ્તુ તો.
શાસ્ત્ર કરવું પડે એમ જીવન.
હા જો, હું બાર ગામ જતો તો મારા હારી અને આ બે જણા તે કલર કલર કરી નાખ્યો. હું કરે કયો
કલર તો કર્યો કર્યો પણ એની ધોણી ખજૂરે ખાધી પૂછો.
જોણીને ખજૂર ખાઈ ગયા બે જણા. કૂતરા ઓછા છે કોઈ જોજો અડકાયા.
તે તારી ડોશી તાર તો ઘેર બૈરો તોડી નાખ્યો છે કે તારો તો
અગિયાર પૂરો પહોંચ્યો નહીં, ખાલી ધોણી મેકીને આવતો જ રહ્યો. અને ખેમોને પાછા કહેતા હતા કે આવજે વલ્લા છીએ, તે કલર લઈને પછી ઓય આવ્યો.
બરોબર છે, આખા ગોમ વાળો કલર કલર કરવા પડે કે.
તાણ ખેમા હેપી ધૂળેટી, હેપી ધૂળેટી શુમલા, હેપી ધૂળેટી.
હે એ ખમા, એ જીવણિયા
એ ખમા
જીવણિયા મૂર્ખા
સરપંચ
હું થયું?
ઓછમ નખાય લે.
એ જીવણિયા બુદ્ધિ શકે નહીં, પેલાનું અસમ નખાઈ
એ
લાઈન લાઈન એ સરપંચ પાણી.
લે ડાયરેક્ટ કલર.
એ ઓછમ પાણી લાવ. આગળ આગળ આગળ.
એ ખેમા આગળ.
કાકા મરી ગયો, બધા લાય.
એ ખેમા,
ઓ જીવણિયા, જીવણિયા હું લાયો તો લે લુચ્ચા.
એ જીવને કોઈ શકું
ખેમા કલર લાવ્યો તો દુકાનથી.
કલર લાવે તો ઓછો મોહરા મને હેલે જીવણિયા.
મોનો ના મોનો પોણનો કલર પડી રહ્યો છે ને મો.
ભાઈ જીવણિયા મોય આવી બળી તો બરતા ના પડે લે.
અરે ખેમા એવું આવે આ તો
જીવન
જીવણિયા કોકની ઓછો જતી રહી લે મૂર્ખા.
આ કલર છે કોઈ બીજું છે?
એવું નહીં સરપંચ, આમાં માટી ને એવું બધું વધારે આવે કેટલો.
અરે જીવણ્યા કલર છે કોઈ બીજું?
અરે ભણા કલર જ છે પ્યોર ઓરિજિનલ
એ હાથું બોલ, હાથું બોલ જીવણિયા, હાથું બોલ. હું કરી દઉં?
એ પાણી ભરી આવજે, એ પાણી ભરી આવજે, પાણી ભરી જલ્દી.
સરપંચ, કલર જ છે.
ગલ્લાવ ખેમા.
ના ના જીવન હાથું બોલ, કલર થી આવું ના થાય.
ઓહો મરી ગયો છો કાકા.
સરપંચ ઓની દવા કરી છે. ઓવા, આ તમારું ઉપર છે નહીં નાખ્યું ખબર? આમાં મરચું નાખ્યું છે મી.
હા
નહીં રવાતું સરપંચ, નહીં ખબર.
ઓવા
મરચું નાખીને આવ્યો છું.
આ દવા કરી દો જીવણીઓ.
ઓવા પડીકી આખી લાવ્યો.
ખેમા લાઈ લાઈ બરો છો શોમાં.
ઓહો શોમા કાકા,
ખેમા ના હોય તો નહીં કાઢો.
એ ખેમા, એ
હવે છે વાત થઈને ઘેર જવાનું છે.
આમાં ઘેર આવો.
ભોના, એ ભોના,
શોમા કાકા જલ્દી દોડો.
ઈથન
આ વારા લઈ જજે.
નહીં રવાતું, નહીં રવાતું શોમા કાકા, દોડો.
જોયું,
જીવણિયા જબર દવા કરી તું તો. હા
મારી દવા કરી જતા ને પાંચ હજાર રૂપિયા લઈ જશે. મેં કેરીઓ નહીં ખાધી તોય.
એ જીવણ, અરે ના હોય તો ઓછો મોહરતા મોહરતા જોઈ ને છે ઘેર ના હોય ત્યારે વાડી પડી ગઈ આજ તો.
હા, એ વાત સાચી કરી. જઈશું.
કારણ કે ઓછો મોહર છે ને એટલે હાલ ઉઠે નહીં, બરતા લાય બરતી છે જીવણ.
હા, અમે બધા. અરે તમે જો તો આખી પરીકી લાવ્યો તો તાર મરચાની
હે જબરો મેરાય છે જીવણ, જબરો મેરાય છે ને આવો મોકો નહીં મારા.
અને એના શી કહેવાના કલર સેમ નાખ્યો.
વાત સાચી કરી, બુદ્ધિનો ઉપયોગ કરે ખરો જીવણી. હા
અરે ઉપયોગ તો કરવો પડે. હું બહાર ગામ જતો હતો ને કે મને કલર કલર કરી નાખ્યું.
જીવણ હાલ હેરકી ઘેર નાવા જશે એટલી વાર વાણી પડી જઈએ.
લે હેડો હેડો જલ્દી હેડો.
પણ હેરજે હેર.
ઓહો શોમા કાકા, આ તો ઓછામાં મરતું મરતું હોય એવી પડતા પડે છે.
એ ખેમા, એ ખેમા મરચું જ છે.
મોનો ના મોનો શોમા કાકા, લુચ્ચાની ખરી ને આપણે ખજૂરની પેલી ધોણી બે ખાઈ જતા ને એમાં દવા કરજો.
હા હા, ઓહો ઓહો, જીવણિયા, તે હાથે કરીને અમારી દવા કઈ નાખી.
કરજો, ઉતાવળ રાખજો શોમા કાકા, નહીં રવાતું.
હે.
ઓહો શોમા કાકા, દોડો જલ્દી.